સો હેલો દોસ્તો, welcome back to my વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા સવારના 9, આપણે 9 વાગે બ્લોગ ચાલુ કર્યો. હવે જવાના આપણે પોરબંદર લાઇબ્રેરી વાંચવા. હાલ આપણે જઈએ, let's go. પહોંચી ગયા બસ સ્ટેન્ડે. આવી ગઈ બસ, બેસી ગયા બસમાં. પહોંચી ગયા પોરબંદર બસ સ્ટેન્ડે. હવે જવાના હોય છે આપણે લાઇબ્રેરી વાંચવા. આપણે પહોંચી ગયા લાઇબ્રેરી વાંચવા. બેસી ગયા વાંચવા. આપણે આવી ગયા બહાર લાઇબ્રેરી વાંચીને, હવે જવાનું આપણે બસ સ્ટેન્ડે. આપણે બેસી ગયા બસમાં હવે. ગયા ચોકડી, આપણે જઈએ ઘરે. આપણે ઉતરી ગયા ચોકડી, આપણે હવે જઈએ ઘરે.
આપણે પહોંચી ગયા ઘરે, વાગી ગયા બપોરના 1 ને આપણે હવે જમી લઈએ. આપણે હવે ચા પી લઈએ. હાલો બધા ચા પીવા. આપણે બેસી ગયા વાંચવા બપોરના 3 વાગે. હવે હું તમને પાછું વાંચીને મળું. આપણે પહોંચી ગયા ધાબા ઉપર. વરસાદ આવે એવું થઈ ગયું. બેસી ગયા સાંજના જમવા. દાબેલી, ચટણી, છાશ. હાલો બધા જમવા. આપણે બ્લોગનું આયોજન કરીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરો.